હળવદ તાલુકાના ચરાડવા ગામે રહેતા યુવાનને ફુલહાર કરી લગ્ન કરાવી આપવાનું કહ્યું હતું. ટંકારાના જીવા પર ચાલીસ વર્ષીય આધેડના લગ્ન કરાવી એક લાખ રૂપિયા લઈ લીધા હતા અને બાદમાં લગ્નના બીજા દિવસે દુલ્હન ઘર છોડીને જતી રહી છે. મહિલા સહિતના ત્રણ સમૂહ લગ્ન કરાવી એક લાખ પડાવી રૂપિયા લઈને છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ છે.
ચરાડવા ગામનો મુકેશભાઈ સોલંકી, મુકેશ ડાયાભાઈ સોલંકી. અમારે સિત્યાવીસ તારીખે ફોન આવ્યો, અઠ્યાવીસ તારીખે અમે જોવા ગયા, નક્કી કર્યું, અમે નક્કી કર્યું અઠ્યાવીસ તારીખે કે ઓગણત્રીસ તારીખે ફૂલહાર કરવાના. મેં ના પાડી કે ભાઈ મારે અત્યારે મારે છ બહેનો છે, બનેવી છે, મારે મહેમાન છે, મારે બોલાવવા પડશે, તો ભાઈ બે દી ખમી જાઓ. તો એમને આ મુકેશભાઈ ચાવડા પીપળાના, એમને ને જ્યોત્સનાબેન દેવપૂજક મને એમ કીધેલું કે તમે બે દી નહીં અમે ખમી શકીએ, અમારે કામ છે, તો તમે કાલને કાલ કરો. તો તો કાલને કાલ તો હા પાડી દીધી અમે, કેમ કે અમારા અમારા ઘરે કોઈ રાંધવાનું એવું નથી. મારા ડોશીમાં સિત્તેર પિચોતેર વર્ષના છે, તો મને એમ થયું કે મારે વાયડી આવે તો કદાચ હું આ બધું કરી અને ડોશીમાને મજા મજા થાય. તો અમે કીધું હા, તો ઓગણત્રીસ તારીખે કે ફૂલહાર તમે રાજકોટ આવીને કરી જાઓ. તો રાજકોટ અમે કીધું હા આવી જાય. તો અમે અહીંથી ઘરથી નીકળ્યા ચરાડવાથી, તાલુકો હળવદ, જિલ્લો મોરબી, અહીંયાથી નીકળી ચરાડવાથી તો કીધું મોરબી અમે આવે, મોરબી આવ્યા, મોરબી આવી પહોંચી ત્યાં એમને કીધું મોરબીની તમે ટંકારા આવો, રાજકોટ આવો. રાજકોટના બદલે અમે ટંકારા પહોંચ્યા. ટંકારાથી કે તમે અહીંયા ઊભા રહ્યો, આપણે એક મંદિર છે અહીંયા કંટારિયાવાળા મેલડીમાં જીવા પર, ટંકારા જીવા પર, અહીંયા આવી જાઓ, એટલે આપણે અહીંયા કરી દઈએ. તો અમે દોઢથી બે કલાક ટંકારા રાહ જોઈ. આમ નામ ફેરવતા ફેરવતા અમને ટંકારા ઊભા રાખ્યા અને મોડું થઈ ગયું. બપોરના બેથી અઢી વાગી ગયા ત્યારે આયા ટંકારાવાળા મેલડીમાં એ પહોંચ્યા. અમે ફૂલહાર કર્યા, વિધિ જે પ્રમુખ હતી એ કરી અને પછી અમે એક લાખ રૂપિયા અહીંયા ગણી દીધા અને પચાસ મેં આપ્યા તે અલગ ગણાતો નથી હું અત્યારે, એ તો પચાસ આપ્યા એ આપ્યા.
એ લાખ રૂપિયા તમે કોને આપ્યા?
હા, જ્યોત્સનાબેન દેવપૂજક એને આપ્યા.
બરાબર.
અને આજે મુકેશભાઈ ચાવડા એના હાથમાંથી આપેલા અને આ બધા વિડીયો ઉતરેલા. પછી અમે આ બધું કરી વિધિપૂર્વક કરી અને પછી પાછા વ્રત પછી આયા ઘરે. ઘરે આવ્યા એટલે ઓગણત્રીસની તારીખે એક રાત અને બપોરે બપોરે જમી અને કે મારે પાછા પગ વારવા જવા છે, પાછા પગ વારવા જવા છે. તો કીધું અમારામાં અઠિયાળો અઠવાડિયું આવે કે દસ દી આવે પછી પાગ ભરે. તો કે ના, અમારામાં રિવાજ છે ગૌસ્વામી તુલસી. તો કીધું હું ભેગું આવું. તો મને ના પાડી. ના પાડ્યા પછી એ બસમાં મોરબી હું મૂકવા ગયો એટલે બે ગઈ પહોંચી. મને આઠ વાગ્યે ફોન કર્યો કે હું પહોંચી. ત્યાં પહોંચી પછી મેં ફોન કર્યો પાછો, તો મને કે હું અત્યારે મારી બેન ત્યાં જામનગર છું, એટલે તમે કાલે બપોર આવીને તેડી જજો. હું બપોરે ગયો,
હોય.
બપોરે હું ગયો બપોરે હું ગયો એટલે મને તાળા મારે એવું ને એવું. તો મેં ફોન કરેલ જોશનાબેન માસીને, માસી કહેતો તું, જોશનાબેન મને નામે નથી ખબર. તો જોશનાબેન કે તમારે અહીંયા નહીં આવવાનું અને મારા ઘરે આવવાનું ને અને મને ફોન કરવાનો નહીં, તમારી જાતના નથી, અમે રાજપૂત છીએ. કે ત્યારે મેં ફોનમાં વાત કરેલી કે મેં કીધું રાજપૂત હોય તો મેં કીધું મારા ભાઈ બનશે, હું રાજપૂતને ફોન કરું. તો હતા દેવી પૂજક. તા કે તમારે ફોન નહીં કરવાનો કાંઈ નહીં, તમે તુલસી જાણો અમે જાણે, બરાબર, એ તમે તુલસીની જાણો, અમારે કાંઈ લેવા દેવા નહીં. આવું કહી પછી મેં તુલસીને ફોન કર્યો. તુલસી કે હજી હું નથી આવી, હું હજી નથી. હું રાતે મારે લગભગ દસ અગિયાર વાગી ગયા અને જાડેજા રિક્ષાવાળા દરબાર એ મને મૂકવા આવ્યા અને પરત હું એક વાગ્યે ઘરે પહોંચ્યો.
પછી આ તમારા ફ્રોડ થયું તરી તમને કઈ રીતે ખબર પડી?
ફ્રોડ બ્લોકમાં મારો નંબર નાખી દીધો, માસીએ નાખી દીધો, એ નાખી દીધો. અને મને એમ કે કે તું દારૂ પીવસ ને ઓલું કરસ એવી પણ બોલી. અને મારા પછી
આ અગાઉ એને ક્યાંય ફ્રોડ કર્યું એવી તમને માહિતી મળી?
એ કંટારિયાવાળા મેલડીમાં રહ્યા અહીંયા, મારા પછી બીજા લગ્ન કર્યા ઝઘડોવાળા અહીંયા કંટારિયા મેળીએ, અને ત્રીજા ગોઠવવાની તૈયારી હતી. તો આ જે મુકેશભાઈ ચાવડા રહ્યા ને એમને મોબાઈલમાં હા ના હા ના કરી અને કાંઈક જે એને થતું હોય એ કર્યું હોય એને શબ્દમાં.
તો પછી હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એવું કે મને દોઢ લાખ રૂપિયા મળી જવા જોઈએ, અને મને દોઢ લાખ નો મળે તો કંઈ નહીં, મારે એકને વીસ મળી જાય ને, અને બીજા માણા આરે ગરીબ માણા આરે આવું ન કરે એવું હું પ્રશ્ન કરું છું.
આ વિજય આવી છેતર.
આ બધા ગરીબ માણસને લૂંટે છે, એને લૂંટવા ન દે.
કે મેં મારા છોકરા સારું, આ ગરીબ માણસ છે, મેં રૂપિયા ભેગા કર્યા હતા તે મેં મારા છોકરાનું કર્યું અને આ બાઈ બધું લૂંટીને વહી ગઈ.